એટલે આ કલાકથી ને હારે ચમ આયા નથી? ચા પીવા જ્યાં હજી ચમ આયા નથી? અરે પેથા ઘરે ચમ જ્યાં છે? પેથો તો દારૂડિયો મન લાગે, અરે લાગે દારૂ પીવા જ લાગે જ્યાં છે હો, બોનો કાઢે લાગે એવું.
હું કહું હે વપડો તો કે હું ઉભા રહો તો હરમ ફાગો હે કે હું કે જમે હળે.
હા. એ તો થોડોક આમ ધરતી કમ જેવું લાગે છે એમ.
કે થાય હું કહું તેથી એ ચા તો ના પાઈ પણ આ જોરદાર પાયું ને.
હા. હા, આ તો પેલો મારો જૂનો દોસ્તાર છે તે એને આના વગર હેડતો નથી, એટલે હું તમને લઈ ગયો તો અહીંયા.
હું કહું આપણે ઓજા આપણે હમાસા લેવા આવ્યા હતા, હું લેવા આવ્યા હતા?
હમ. હમ. હમાસા લેવા આયા. ભલે એને.
આપણે હમાસા લેવા જો આવ્યા હતા, આપણે તો ખાવા આવ્યા હતા.
એટલે ખાવાનું પણ બનાવ્યું હતું ને કે આ પીધેલું આપડે તો માથે પડશે ને.
ના ચોખાજીનો શીરો કીધું તું મેં.
હા,
પછી બીજું
એ પેલું ચટણી નું શાક ને બે મરચાં.
ચટણીનું શાક નતું, કંકોજન શાક હતું.
તો ઓલા કંકોડ.
હા, કંકોજન શાક હતું.
હા હા, એ તો થોડા ઘણો એવો હેજુ થાય.
તમે બીજા પછી આવજો ભૂલી ગયો હો. એ મેં વાત તો મારે બીજા અવાજ બદલી ગયો,
હમ. એ તો થાય થોડો એમ થાય, પોપ્યુલેશન આવે થોડોક આવે.
વાઇબ્રેશન આવે ના. હા, એ વાત.
લોકેશન બદલાઈ જાય. What is this, what is this location.
અલ્યા ભેમજી દેખાતો નથી ગયો ભેમજી.
હમ. એટલે બેનજી હોમે નહીં પણ આમ દેખાય જ છે થોડો થોડો.
અલ્યા ભેમજી મને ત્રણ ત્રણ દેખાય જાય.
હા, મને એમ દેખાય છે જાણે એમ.
હે હું કહું, અને જો ભેમજી ચાક બાક ના બનાવી હોય તો શું કરતા આપે બેના?
હા, હે કોઈ નહીં, આપણે હાજી રોટલા બની ખા.
હા, આ તો હાથે બનાવશે ના,
તો સામાન તો પડ્યો છે કે અહીંયા ને
પણ હું જુબેના પત્ર બધા પૂછી લેવું છે, મને પડ્યું છે.
એ તો કોક કરશે.
હું કહું ખબર, અને ચોચી છે ને કોઈ બાઈક બાઈક ઠોચીને ભાજ્યો નથી, એન ડોચી ભાજીને જતી રહી પીવાર.
હા, તો હવે એમ શું છે, અરે કહેતા નથી ડોહી માર્યા છે, પણ આપડા આગળ આબરૂ જાય છે.
હા એટલે તો શું કે ડોશી નથી કરે.
હા,
અને આલુ પાડોશમાં આપી કીધું ચાનું તો
એ કોઈ હગા નથી એમ કે છે.
પણ ના હોય ને ડોશી, મારે ડોશીની માર ખાઈ કોઈ હાજર હટે ના રે.
ના રે, કોઈ આવે ના ઢુકડો એ.
હા.
હા.
હે ભેમજી કે
હા. ફેમિલી આજો આજો.
હવે જતો રહ્યો.
આ વાણિકા દાતો જો.
આમ તો જીવે તો હે ને.
જે હમાસા પૂછવા આયા છે ને તો હમાસા લીધા કર થોડાક હોય હા.
આપી હમાસા લેવા ત્યાં આવી તો ખાવા આયા તા.
એ તો પણ બોનું કાઢવું પડે ને.
હવે લ્યો, પાછા એક વાર સમાચાર લઈ લ્યો, પાછા એક વાર.
હા, એ ભેંદે ભેંદે રામ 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 ભેંદે રામ રામ.
અલ્યા પાજો, અરે બાપા રે, મારો પગ ભાજો પો.
અલા આવરા કે ગયા.
અલ્યા બોલ્યા બોલ્યા મારા મોઘા મૂલના મહેમાનો,
આવરા રામ રામ ભેંદે મદાન જો.
ને તમે આને નોયતા નાટક શું કરીને આયા છો?
અલ્લા કોઈ કરી નથી આયા, ખાલી આમ ચા પીને આયા છે ચા.
પેલા ભાળો ભાળો એ ઉભા રહેવાની ક્ષમતા નથી.
અરે ભેમજી, મેં વાત અભી તમારે પગ ભાગ્યો છો જમજો.
હા, બે બે બે, તમે તો હવે પગ દેખાડ્યો ને.
અલ્લા
આ બેઠા
અલા ઉપર બેસ, ઉપર બેસ, ઉપર બેસ,
તમે ઉપર બેઠા છો.
નાદે ઉપર બેસ.
આ
ઉપર આપણે પલંગ પલંગ ડાલેલો છે ઓના ઉપર બેસ.
તમે તો મારા હમાસર લેવા આયા છો ને.
આમ
અલ્યા એ પાડશો બોય,
અલ્લા અલ્લા બોઘા મત કરો ધ્યાન દે.
અલ્યા ભાઈયા બોઘા કરે
આ ચેસી બે દારૂડિયા ભટકણ્યા હોય.
અલ્લા ધ્યાન દે.
એટલે આ લાગે મને હાવ કે મારવાના છે હાર્યા બે.
અલ્લા જો કર્યો ખાવા પીધો નો ચમ ચમ વેત છે
હા, તમારે હારું બનેલું પડ્યું છે, ધીમા લાડવા બનેલા પડ્યા છે.
એમ એમ
ના બી ધીમા લાગ્યો છે કીધા બી ધીમો શીરો કીધો તો આમાં શીરો જ ખાવો હે.
શીરો કીધો તો. હા,
હા,
હા, અમે તો
અને કકોડો નું શાક ને બે મરશે ઓવે.
બધું બનેલું પડ્યું હો.
બે સિવાય વધારે મરચાં ના હોવા જોઈએ, બે મરચાં જોઈએ મારે.
પછી અમે કોઈ જેવા તેવા ખાવાવાળા છે કોઈ એમ તો તારા મનમાં ભેંદી શું સમજે છે અમન?
ઓય તો ઘરમાં ઠકોણા નથી, પતરાય નથી ને ઓઈને આવું બધું ખાવું છે. હા,
અરે અમે તો ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા વાળા છે, પણ એમ કે ભેંદી અહીંયા થોડોક ખાઈ છે તે ભેંદી દેતું સારો રે એમ.
હે એટલે ભેમજી ચાય નથી પાઈ એટલે સોકાજીને શીરો હું ખાવા આવે, કંકોલિયા ખાવા આવે?
હા, અરે કકોડા શાક નો બીજો ઓર્ડર આલેલો છે આપણો.
હા ઓલે તમારે એવું કહેવાનું ભેમજી, મને તાત ખવડાવવાનું.
તમે મારા હોડ લેવા આવ્યા છો કે મારી મસ્તી ઉડાડવા આવ્યા કે હું ખાવા આવ્યા છો તમે?
અરે ભાઈ તારા ખમારો લેવા આયા છે તો પરણન તો ઘરેથી ગાડી મીજી. અમે પરણા થઈને આયા હતા તારા અહીંયા તો બધા ઘરેથી થોડોક ઘટાય તારે.
હે ઉભા છો, હું ઓપરેશન કરું અને
હા,
ઉભા છો.
તો ચમ ચમ છે એને ભાદે પર પછી
હું પકડો ને પકડો, તમે હાથ પકડો ને હાથ પકડો.
લાઈન પકડો. આપણે આજુ તો ડોક્ટરમાં પેલા નોકરી કરેલી છે.
એટલે કોમ પકડો ને પકડો તમે.
હું પકડી રાખું.
એ તમે મારા લ્યા ભાગશો પો હાવ કે.
અલા લાય લાય કોક લાય ઓપરેશન કરી અને કેટલા ટેકા એમ ટેકા બેકા લઈ દેલા વગે હો ભાઈ.
કે એટલે પાછો જી ગયો.
અહીંયા નથી હોય છે હોય
અલા પાટો આ રહ્યો.
પગે લાગ્યું તું?
ના, માથામાં લાગ્યો તું.
પગે લાગી.
હા, તો હું માથું ચેક કર્યું પગે.
અરે માથું ને પગે પગે.
હા એમ
હે
એટલે તનકુડી ડોક્ટર બનાય ભાગશે પાય. આ બાપા, એ બાપા માર્યો પો, એ બાપા માર્યો પો.
હા
દેખ
આ બાપુડા
અલા બાર થઈ ગયો વગે.
દેખ, આવું કેજો,
અલા દારૂડિયા મરકન ચાક ભાઈ.
આવું કેજો ખબર?
હા
બાપા બચાવી દીધો, બાપા બચાવી દીધો એમ બોલે
જે હેરજો કર્યો તે હેરજો
હાય
હે
કર્યો, જબર જોરદાર કર્યો એને તો.
કમ્પ્લીટ કર્યું ને?
હા
એક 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 બીજી વાર કરશે ભાઈ આવું.
કેવું ઉભા રહે, મારે તપાસ કરવો પડે, તને ના આવડે?
એ હા, હું પકડું એમ.
હું તપાસ કરું.
અલા
આ જબર જોરદાર થઈ ગયો હવે તારે કમ્પ્લેટ ધ્યાનથી ધ્યાનથી તારે કમ્પ્લેટ
અલા દારૂડિયા પણ પડી ચેક નહીં. બાપુ રે, અરે જેથી આયા સીધી એ ધમો કાળ કરીને બેહો.
ધ્યાનથી જબર થઈ ગયો હવે તારે ઉછાળ નથી કરવો કઈ.
લે તું સમજા ભાઈ, શાક લેતા મને હવે ભૂખ લાગી હે.
અરે આપણે
ટોટિયો ભાજેલો ને કોમ ટોપાને વન પૂરો કરું પો. કંટાળ્યો હું હવે દારૂડિયાથી.
મન ચૂંપા આન્યા, મન ચૂંપા
ફેમિલી કમ્પ્લીટ થઈ ગયું લા.
બાપા રે મારી નાખો.
આન્યા આયો, મન ચૂંપા આન્યા.
ત્યારે લા ટોપા બોપા જ્યાં હાલે છે એટલે ફેમિલી તારે હમારા લેવા આયા કે તને ઘરે કાઢવા હારું નથી આયા ફેમિલી.
એટલે હવે તમે પડજો, હવે ઘરે જો તમે.
એટલે કઈ હેડ હેડ લા હવે ઉભા
એ મેં ગલું કાપ્યું, ગલું અને ગલું કાપ્યું.
અલા ભૂતા દારૂડિયા ભૂતા મેકાય છે.
થા, ઉભા થા હેડ. હા આપણે તો હવે ખાવાની વાત રહી હતી, બીજી શું વાત કરે છે તું?
અરે અરે માર તો નાકી સડ્યું.
મન દારૂ છે કે હું દારૂ પીને
અરે કોઈ દારૂ
હા ભેમાભાઈ, એ ભેમાભાઈ, ભેમાભાઈ શું કરો?
તમે આગળ તો આગળ તો. હા બોલો બોલો. કોઈ નહીં, બસ આ બેઠા અમાર ગોમના મહેમાન છે, મારા હોટ લેવા આયા.
ને આ કોણ છે? નીચેમાં આવ્યા હતા તો આ પી જાય
પી તો જાય પણ હવે કરે શું એનું?
અને વચ્ચેથી પીને આવ્યા રે.
આ ચેક ઇન્જન કોકના ભાઈબંધ ને અહીંયા મળવા ગયા ને અહીંયા પીને હેડે આયા.
હા હા હા,
એ પાછું આયા અમને એ ચેક ધોબલે હિસકાય મારે.
એટલે તો આવા મહેમાન.
હે મહેમાન તો આવે છે. આ ભમરા નવા મૂકો ને કોક કરીને કાઢ
હા તો કાઢું હું તો.
તો મૂકો એમ કરવું પડશે.
શું કેવું?
ઓમ તો હીરે જાય એમ છે ને, એટલે મૂકો એમ કરો.
હા
અરે ઓમ એક કંકોડા ને શીરો ચોખા ઝીનો શીરો કો ને બે મરસા કો એમ કો કે હું મારા ઘરે લઈ જઈ ખવડાવું એમ કહો.
હા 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 હા.
એટલે હવે તો હેડસી રહી, તમે લઈ જવું છે.
એ મહેમાન,
હા આવરા આવરા અલા હવે પેલા ઓલા ઉગમણા વાહના છો અમે.
અલા અલા જી આવો આવો જી ગમને હો. હા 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 હા.
અલ્યા, એટલે લઈ દો, લઈ દો.
એટલે ભાઈ, અમારે ઘરે કારેલાનું શાક કર્યું છે ને બે મરચાં છે ને ચોખાજીનો શીરો કરો.
હા હા. અલ્યા હેડો તો અલ્યા ભેંદી છે પડ્યા ભેંદી અને હેડો પરના આયા
હેડો તો હેડો, તમને લઈ દો. હા
કાધાના તો આ તો બી એટલા લેટવાથી તમે ગમે
છે.
તું
તે અહીંયા ગયા ને તો હેડ્યા આવશે.
હા, હેડો તો.
પરના આયા છે તે આપણે. હા, ભેંદી અલ્યા તરવાલ નથી એટલે ભેંદી
લા એ લા હો. અલા અલા, પેલા પગ ભાજેલો. હા,
દારૂડિયા તું જા ને.
છે.
અલા પગ ભાજેલો છે ને, તમે
ચૂપ.
અલ્યા ભેંદી છો પડ્યા ને હેડો પરના આયા છે તે અહીંયા નાસ્તો બાસ્તો અહીંયા કરી નાખો.
દોડજો. એટલે હેડો હવે, એ હેડો મારા ઘરે.
મારી વાત સાંભળ્યો
હા
હા,
ભેમજી, એટલે ભેમો ભેમજી છે ન્યો.
હા, બોલ બોલ.
હા, ભેમા તારે
ભેમજી હોય એના ઘરનો આપણે એવું લેવા તું એ મારી આબરૂ કાઢી જાય. આ મહેમાન વચ્ચે મારી આબરૂ કાઢી
આબરૂ એટલે પહેલા નંબરની આબરૂ કાઢી.
ઉભા રહો, ઉભા રહો. તારા ગામમાં છે કેટલી આબરૂ? હા
એટલે અમારી આબરૂ તો ઠેઠ વધી ગામથી માંડીને દિલ્હી ના જગ સુધી પડી છે.
જા તુજી.
હા, અડ્ડે અડ્ડે છે ને તમારી આબરૂ ખૂબ કમણે હો આબરૂ.
એટલે એ તો અમારી ઇજ્જત કરવા વાળા બેઠા છે.
એટલે હેડો હવે.
અલ્યા પાજો
અલા, પેલાનો પગ ભાજ્યો.
અલ્યા
લ્યો લ્યો લ્યો, આ બાપા પાજો પો.
અલા પગ ભાજ્યો. અલા પેલાનો,
આ જમીન ખાઈ ગયું છે.
અલા પગ ભાજ્યો. એટલે હેડો ભાઈ, તમને શીરો કર્યો છે ચોખાજીનો ને કારેલાનું શાક છે, બે મરચાં છે ને બે મરચાં,
હા હા, મળશે તો આપણે બે,
બે જ મળશે ને.
બે મરચાં.
એક તારો એક મારો.
એક ચાલ એક મારી યાર મજા પડી ગઈ.
હા, અને ઘઉંના રોટલા કર્યા છે, અડધા ઘઉંના ને અડધા બાજરીના છે.
હા, બે મજા. હા,
ભેમજી,
ગવાનામાં આ ખાંડ બાજરીનો મુખ ખાઈ હેડો.
જો દારૂડિયો, જો જો
હાડો તો.
હું કહું
જો, હાથ
હા,
ભેમજી, હવે તે ભેગો છો ને
તારો આઈ બન્યું. હા હા,
અલા હોલા, અલા હોલા,
મને હમો થવા જો, પછી તમે ગોમમાં ગોચા લડો છો.
અલા હોલા.
ડોશીના ગુલામ
હા, હવે આપણે કારેલાનું શાક નહીં, તમને રોટલા ને ઝીનો શીરો કરાવી ને ખવડાવું તમને. અને હેડો, તમને અમારા પાસે મળવા આવું તમને ઘરે.
બાઈકમાં પછી કાલે યા કાલ.
બાઈક કાલ લઈ જાય છે.
અરે તમે આપણું છે.
હે, હું તમને, હા, હું તમને મળવા આવ્યું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.